રાજ્ય સરકારે જાહેર કરેલા નવા સત્તર તાલુકાઓમાં sabarkanthaના jadarનો સમાવેશ ન કરાતા સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. jadar સહિત આસપાસના ગામ લોકો વર્ષોથી jadarને તાલુકો બનાવવાની માંગ કરી રહ્યા છે. તાલુકા કક્ષાએથી ગાંધીનગર સુધી સ્થાનિક આગેવાનો આ અંગે રજૂઆત કરી ચૂક્યા છે. આમ છતાં jadarને તાલુકો બનાવવામાં ન આવતા સ્થાનિકોમાં નારાજગી જોવા મળી રહી છે. સ્થાનિકોએ એક બેઠક યોજીને આ અંગે ચર્ચા કરી હતી. જો આગામી ટૂંક સમયમાં jadarને તાલુકો જાહેર કરવામાં નહીં આવે તો ભાજપના સ્થાનિક આગેવાનો પક્ષ છોડી દેવાની ચીમકી ઉચ્ચારી છે અને ગામમાં સ્વયંભૂ બંધ રાખીને વિરોધ પણ કરવાનો નિર્ણય કર્યો છે.
અમે તાલુકામાં પણ ફાઇલ અમારી આપેલી છે. મામલતદારે પણ એમને મંજૂરી આપી અને ત્યાંથી અમે કલેક્ટરમાં પણ ફાઇલ આપી, કલેક્ટરશ્રીએ મંજૂરી કરી અને મહેસૂલ વિભાગ ગાંધીનગરમાં પણ અમારી ફાઇલ ગઈ છે. અને દરેક મંત્રીઓ, ગુજરાત રાજ્યના જેટલા મંત્રીઓ છે તે અને મુખ્યમંત્રી જોડે પણ અમે રૂબરૂ જઈ અમારી ફાઇલ અને અમારી રજૂઆત કરેલી છે.
કેટલા વર્ષથી આ માગણી છે?
અમારી માગણી આમ તો જૂની છે. પહેલાં બે હજાર જ્યાં શંકરસિંહ વાઘેલા હતા એ વખત પણ અમારી માગણી હતી. એ વખત વડાલીને આપ્યો અને jadarને અન્યાય કર્યો હતો. ત્યાર પછી બે હજાર એકવીસથી અમે સળંગ આના માટે એક ઉગ્ર આંદોલન સ્વરૂપે અને દરેક વિભાગે દરેક કાર્યકરો સાથે રહી અને આ jadarને તાલુકો મળે એના માટે અમે પૂરેપૂરો પ્રયત્ન કરેલો છે. પણ અમને કેમ સમજાતું નથી કે અમને તાલુકો કેમ ના આપ્યો, અને જેને ખરેખર માગ્યા નથી અને જે હજી તાલુકાના યોગ્ય નથી એવા ગામડાને તાલુકો મળી ગયો છે, તો સરકાર એની વોટ બેંક માટે આ કરે છે કે પબ્લિકના સેવા માટે કરે છે એ હજી અમને સમજાતું નથી.